તો દ્વારકામાં રૂક્ષ્મણી વિવાહને લઈને ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. તો દ્વારકામાં હાલ માધવપુર ગેડનો મેળો ચાલી રહ્યો છે, ત્યારે ચૈત્ર સુદ અગિયારસના દિવસે રૂકમણીજી વિવાહ મહોત્સવ ઉજવવામાં આવશે. ત્યારે રૂકમણીજી વિવાહનો ઉત્સવ 3 દિવસ સુધી ચાલશે. ત્યારે વરઘોડા પ્રસંગમાં મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા છે. ત્યારે ભગવાનના વરઘોડામાં ચાંદીની ચલણી નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો. તો શરણાઈના મધુર સૂર વચ્ચે ભગવાનના લગ્નની ઉજવણી કરવામાં આવશે. દ્વારકાના રૂકમણી મંદિરના ભક્તો લગ્નમાં જાનૈયા તરીકે જોડાશે. તો ભગવાન દ્વારકાધીશ અને માતા રૂકમણીના વિવાહ ધામધૂમથી ઉજવવામાં આવશે. તો મહત્વના સમાચાર દ્વારકાથી કહી શકાય. ત્યારે દ્વારકામાં રૂક્ષ્મણી વિવાહને લઈને ભક્તિમય માહોલ સર્જાયો. ત્યારે ચૈત્ર સુદ 11ના દિવસે રૂકમણીજી વિવાહ મહોત્સવ ઉજવવામાં આવશે. ત્યારે વિવાહનો ઉત્સવ 3 દિવસ સુધી ચાલશે. ત્યારે વરઘોડા પ્રસંગમાં મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા છે. ત્યારે ભગવાનના વરઘોડામાં ચાંદીની ચલણી નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો. ત્યારે શરણાઈના મધુર સૂર વચ્ચે ભગવાનના લગ્નની ઉજવણી થઈ રહી છે. ત્યારે દ્વારકાના રૂક્ષ્મણી મંદિરના ભક્તો લગ્નમાં જાનૈયા તરીકે જોડાશે. ત્યારે ભગવાન દ્વારકાધીશ અને માતા રૂકમણીના વિવાહ ધામધૂમથી ઉજવવામાં આવશે.